પ્રતિકભાઈ જો ગાડી રિપેરિંગ કરે છે કાંઈક. શું કરે પ્રતિક તો? અંધાઈ ગલુડિયા ખાય જો, બિસ્કિટ નાખ્યા ને મીંડા ખાવા, ભૂખા છે કે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આપણે જો બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ ને પ્રતિકભાઈને આજે વહેલા અત્યારમાં પૂરાઈ દીધા છે. 5 વાગ્યાના આપણે હારે જાગ્યા થાય એટલે એને પૂરાઈ દીધા છે અને સુરજ બેઠા છે હવે મોઢું ધોઈને શીરાવા. તો હાલો આપણે શીરાવી આવીએ. સુરજ બેઠી ગયા છે શીરાવવા, તો હાલો બધા શીરાવવા. કા સુરજ?
હમ.
જો સુરજ તો શીરાવાનું ચાલુ કરી દીધું છે.
કે મારે પાછું હમણાં વાડીએ જવાનું છે, પાણી ચાલુ છે, તો ઉતાવળ રાખવી પડે.
ચાલો બધા શીરાવા હવે. જો મારા પ્રતિકભાઈ જાગી ગયા છે ને હવે આવ્યા છે ઘડી ગલુડિયા જોવા. એકવાર ગલુડિયા જોવા જ પડે એટલે આવ્યા છે ઘડી ગલુડિયા જોવા. તો જાય ગલુડિયા કેટલા મસ્ત રમે છે જો, એકા બીજા બાધે જો બાધે. તો પ્રતિકભાઈ ઘડી ગલુડિયા જો હે જો કેવા બાધે પ્રતિક કા જો એકા બીજા બાધે જો. જો આપણે જઈએ છીએ પ્રતિકભાઈ અનીસર દેવરાવ. જો મારા બાવે પ્રતિકને તેડો કા બા અનીસર દેવરાવ જાવ ને પ્રતિક. પ્રતિકભાઈ જો પાછા અનીસર આવી જશે તો જઈએ આપણે અનીસર દેવરાવ પ્રતિકભાઈને. તો અનીસર અત્યારે તો કાંઈ ભારી દેખાતા નહીં, પણ હજી રાતે ખબર પડે કે કેવા અનીસર ભારી છે. કેમ કે રાતની જ તબિયત બગડી જાય, તાવ ને એવું બધું આવી જાય, એટલે આજ રાતે તો આમ જાગવું પડે એમ, કેમ કે એક રાત તો ધ્યાન રાખવું જ પડે, ડોઝ દેવરાવે ને. પ્રતિકભાઈ જો ગાડી રિપેરિંગ કરે છે કાંઈક. શું કરે પ્રતિક તો? એક પંખો તોડી નાખ્યો, બીજો તોડી નાખવાનો છે તારે? તાર પપ્પા ખીંજાય તારે? હે પ્રતિક? ઓય પ્રતિક, પ્રતિકભાઈ જો હેઠા બેઠા બેઠા ગાડીમાં રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું છે. ગલુડિયા બધા બિસ્કિટ નાખ્યા એ ખાવા માંડ્યા છે. હંધાય બિસ્કિટ ખાય ના. અહીંયા પ્રતિક ને મારા પપ્પાને જો ગલુડિયા જોવા બેઠા છે. કા પ્રતિક? ગલુડિયા જોવા જો બિસ્કિટ નાખે ને જો.
અહીંયા તો નહીં, અહીંયા અહીંયા તો અહીંયા આવી ગયા, અહીંયા તો આવે. હાલે
તો જો અહીંયા હંધાય ગલુડિયા જો ખાવા માંડ્યા, જો ખાવા માંડ્યા, જો એકા બીજા બાંધે જો,
હાલે હાલે, આપણે નીકળ્યા રહી. હાલ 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 હાલ, બોલો બોલો,
એકા બીજા બાંધે જો. જો આવશે આગળ ગલાવા
હાલ હાલ હાલ
જો તો એકા બીજા બાંધે.
હાલ હાલે.
તો જો ગલુડિયાને ખવડાવવાના આપણે તો બહુ ખુશ છે ને એક આમ કહેવાય કે આમ અંદરથી ખુશી આવી છે, કેમ કે જો આપણે એને ખવડાવ્યું તો એટલે એ આપણે તરત જ આપણે ગમે ત્યાં જ્યાં હોય ને એટલે આપણે પાછળ પાછળ બધાય ઢગલો થઈ જાય. એનું મન કે મને આગળ કાંઈક ખવડાવશે એમ. તો બિસ્કિટ ખાય નહીં તે બધા એવા મોજમાં આવી જાય ને પાણી પીને મજાના જો ટેસ્ટથી બેસી જાય છે ને મારા મનને બહુ ખુશી થઈ છે. ને એમ કહેવાય કે જે આવું મોંઘું પ્રાણી હોય ને એને આપણે એકવાર ખવડાવીને તો એ બીજી વાર આવે, કેમ કે એનામાં લાગણી એક થઈ જાય કે આ માણસ આપણે ખાવા દેશે એમ. તમે એને એકવાર મારો તો એને એમ થાય કે આ માણસ તમે પાછા દેવા જાઓ ને, પહેલી વાર મારે ને બીજી વાર દેવા જાઓ ને તો એ તમારી પાસે ક્યારેય નહીં આવે. કેમ કે એને એમ છે કે આ મને મારવા આવ્યું છે, મને ખાવા દેવા નથી આવ્યું. ને આપણે જો ખાવા દેશું ને તો એ બીજી વાર તમે મારશો ને તો એ તમારી પાસે આવશે, કેમ કે એને એમ યાદ રહી જાય કે આને મને ખવડાવ્યું હતું, એટલે એ તમને એવી રીતના ક્યારેય નહીં ભૂલે. ને એક આમ દિલથી ખુશી થાય ગમે એને ખવડાવીને, કેમ કે એનું પેટે ઠરી જાય ને આપણા દિલની શાંતિ થઈ જાય. ને આવા મૂંગાને ખવડાવે ને તો મને તો બહુ જ ગમે છે ગલોડિયા પહેલાં તો. આજનો દિવસ ક્યાંક આપણો ગયો છે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો જ હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.